તમારું આજના આપણા નવા વિડીયોની અંદર તો આજે આપણે એક જબરદસ્ત દેવાયત ખવડની એટીટ્યુડ શાયરીની ઉપર એક વીડિયો એડિટિંગ કરતા શીખડાવશું. તે પણ આવી રીતે બાઇકની ઉપર જે નંબર, તમારા જે ગાડીનો નંબર છે તે લખાઈને આવશે, તમારો ફોટો પણ એડ થશે અને આ રીતે તમે જબરદસ્ત વિડીયો બનાવી શકશો એક ફૂલ પ્રોજેક્ટની અંદર. અને જો તમને આવી રીતે અલગ અલગ શાયરી હોય તેની ઉપર વિડીયો નવા નવા પ્રોજેક્ટ જોતા હોય નીચે કમેન્ટ કરી જણાવજો. તો આપણે આવી રીતે એક અલગ અલગ શાયરીની ઉપર નવા નવા વિડીયો તમને બનાવીને આપીશું. તો આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો, તમને વધારે ખ્યાલ આવશે. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર અને ઇન્સ્ટાની અંદર મળે છે, બેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
ભાઈ, તમે મૂંઝાવમાં, મારો ગાડી નંબર આ છે, તમને મજા આવે તેથી વયા આવજો. રાણો રાણાની રીતે જ છે ભાઈ.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે એ વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ લેવા માટે તમારા આવી જઈને તમારા ફોનની અંદર જે ગૂગલ એપ્લિકેશન છે તેને ઓપન કરવાનું છે અને સર્ચનું જે આઇકન હોય તે નામ લખી દેજો alpesh creation 01. નીચે તમને આ સાઇટ જોવા મળે છે alpesh creation 01 લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવે છે. અહીંયા તમને ઉપરની સાઈડમાં એક સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ કોડ સાથે લખવાનું રહેશે 0990 અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. જેવું તમે ક્લિક કરશો તો નીચે તમને આ રીતે ટાઇટલ, કોડ અને થંબનેલ જોવા મળે છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે આ રીતે નીચે ખુલીને આવશે પોસ્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. જે પણ પોસ્ટ તમારી પાસે ખુલીને આવશે એમાં તમારે નીચે આવી જવાનું છે. એટલે પોસ્ટની અંદર એટલે 0890 કોડ છે, જેવું તમે સર્ચ કરશો 0890 એટલે આ પ્રમાણે ખુલીને આવશે. આના ઉપરની તરફ નીચે આવી જવાનું, થોડાક તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, આ રીતે આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. અહીંયા તમને નીચે એક ઓપ્શન મળી જશે ઇનપુટ કરવા માટેનું, આના પર ક્લિક કરી દેવાનું છે એટલે પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવી જશે. ત્યાર પછી આ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. પ્રોજેક્ટની અંદર તમને બે ઇમેજ મળશે અલગ અલગ બેકગ્રાઉન્ડની અંદર, કઈ રીતે તમારે ચેન્જ કરવાનું છે અહીંયા આગળ આપણે તમને બતાવીશું. સૌપ્રથમ તમારા જે કેમેરાનું આઇકન છે એના પર ક્લિક કરી આ જે એરો છે એના પર ક્લિક કરવાનું છે એટલે ઓપ્શન તમારું ઓન થઈને આવી જશે. હવે અહીંયા આગળ તમને નીચે ઓપ્શન મળશે, એક ગ્રુપ લખેલું દેખાઈ રહ્યું છે ગ્રુપ, આના પર ક્લિક કરી આ જે એડિટ ગ્રુપનો ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. અહીંયા આગળ આવશે તમને બધું મટીરિયલ અહીંયા આગળ તમને શો થઈ જશે. હવે સૌપ્રથમ તમે આગળ જોશો આપણે જે નંબર પ્લેટની અંદર જે નંબર લખેલો છે GJ 36 12 56 લખ્યું છે, આ રીતે તમારે ચેન્જ કરવા માટે આ GJ 36 લખ્યું એના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે પણ પાછળ જે નામ આવે છે જીજે તે લખી દેજો, તમારું લખાઈ જશે. ત્યાર પછી રાઇટના આઇકન પર ક્લિક કરી દેજો. ત્યાર પછી નીચે જે નંબર હોય તે નંબર માટે અહીંયા આગળ ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે અને અહીંયા આગળ તમારે જે પણ બાઇકનો નંબર છે તે નંબર એડ કરી દો. ત્યાર પછી બેકગ્રાઉન્ડની અંદર આપણે જે બે બેકગ્રાઉન્ડ તમને આપેલા છે, જે એક બેકગ્રાઉન્ડ છે આને તમે બંધ કરશો તો નીચે તમને બીજું બેકગ્રાઉન્ડ શો થશે. રેડી, આ પ્રમાણે તમે બે બેકગ્રાઉન્ડનો યુઝ કરી તમે અલગ અલગ વિડીયો બનાવી શકશો. ત્યાર પછી તમારો એક ઇમેજ મૂકવાનો છે તો ઇમેજ તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકશો. આ ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ જે આપણે ઇમેજ યુઝ કરીશું બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો એડ કરેલો છે, તમે પણ રિમૂવ બીજી વેબસાઇટમાં જઈ તમારો ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરી શકો છો અને અહીંયા આગળ એડ કરી શકો છો. તો જે પણ તમારો ફોટો પસંદ હોય ફોટા પર ક્લિક કરી દો, પ્લસના આઇકન પર ક્લિક કરી દો, તમારો ફોટો છે બેકગ્રાઉન્ડ અંદર એડ થઈને આવે છે. ત્યાર પછી ફોટાના સેટ કરવાનો રહેશે. આ પ્રમાણે તમારે ફોટો નાનો મોટો કરવો તો જે ટપકું છે એના પર ક્લિક કરી ફોટોને તમારે નાનો મોટો કરી શકશો, અહીંયા આગળ એડ કરી દો.
રેડી, આ રીતે થઈ ગયું છે અને તમારો વિડીયો છે તે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. એકવાર બેક દબી દો. રેડી, અહીં વિડીયોને પ્લે કરશો, તમારો વિડીયો બનીને એડ થઈ જઈને આવી જશે. બધી ઇફેક્ટ સેટ થઈ જશે. બસ તમારે ખાલી અહીંયા તમારો ઇમેજ અને જે પણ નંબર પ્લેટ ઉપર નંબર લખો તો લખી દો, તમારો વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના માટે ક્લિક કરી તમારો વિડીયો સાથે સેવ થઈને આવી જશે. તો દરરોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ રીતે વિડીયો શીખવા માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે બેલનું આઇકન જરૂરથી દબાવજો. તમને દરરોજ નવા નવા વિડીયો નોટિફિકેશન મળશે, દરરોજ નવા નવા વિડીયો બનાવતા શીખી શકશો. મળશું એક નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં સુધી ગુડ બાય.